નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે gopal italia જોડાયા છે. ગોપાલભાઈ, શું કહેશો આ વખતની લોકસભાની ચૂંટણી અને ત્યારબાદ જે રીતે ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયાનું વર્ચસ્વ, આને લઈને શું કહેશો?
આજે જે કંઈ આપણા નજરમાં જોવામાં આવી રહ્યું છે એ બતાવે છે કે ભાજપ હવે ભાજપના ભારથી તૂટશે. જે રીતે બળવો ચાલુ થયો છે ગુજરાતમાં, તો ખાસ કરીને આપણે ક્યારેય આવું જોયું નથી, પણ શરૂઆત થઈ વડોદરાથી. વડોદરામાં જ્યોતિબેન પંડ્યાએ અવાજ ઉઠાવ્યો. હું તો આજે એમને અભિનંદન આપીશ કે એમણે જે શરૂઆત કરી એ આજે આખા ગુજરાતની અંદર ફેલાઈ ચૂકી છે અને એમની વાત તો સત્યની વાત હતી. તો એ સત્યનો અવાજ વડોદરાથી સાબરકાંઠા પહોંચ્યો, સાબરકાંઠાથી રાજકોટ પહોંચ્યો, રાજકોટથી જેતપુરમાં પહોંચ્યો, જેતપુરથી અમરેલીમાં પહોંચ્યો. તો ભાઈ દાદાગીરી, તાનાશાહી છે એ કોઈ લાંબો સમય ચાલવાની નથી. તો આજે જે કંઈ પણ આપણી નજર સામે આવી રહ્યું છે કે ભાજપમાં જે કંઈ ભડકાઓ થઈ રહ્યા છે એ સત્તામાં છે એટલે ઓછા દેખાય છે. હકીકતમાં સૌથી વધુ ભડકો જ ભાજપમાં છે. કેમ કે ગમે ત્યાંથી માણસને ઉઠાવી લાવી અને ગમે તેને નેતા બનાવી દેવાનો અને ભાજપમાં વર્ષોથી જોડાયેલા માણસ પાસે ગાભા મરાવાના. એક જમાનામાં જેને દેશદ્રોહી કહીને જેલમાં પૂરો થયો હાર્દિક પટેલ આજે ભાજપનો નેતા છે અને વર્ષોથી વિરમગામમાં ભાજપના બેનર લગાવવા વાળા લોકો ગાભા મારું બની ગયા છે. એક જમાનામાં જેને નંદો નંદો કહી નરેન્દ્ર મોદીની મજાક ઉડાવી હતી એ જવાહર ચાવડા ભાજપમાંથી મંત્રી બની ગયા અને માણાવદરમાં વર્ષોથી ભાજપનો ઝંડો પકડનારા લોકો ગાભા મારું બની ગયા છે. અહીંયા કુંવરજીભાઈ બાવળિયા એણે એવું કીધું કે આંગળી કપાઈ નાખું પણ ભાજપને મત ન આપું. આવું વિધાન કરનારા વ્યક્તિ ભાજપમાં મંત્રી છે અને જસદણમાં ભરતભાઈ બોઘરા જેવા કેટલાય બધા ભાજપના કાર્યકર્તાઓ ગાભા મારુની જેમ ફરે છે. તો ગુજરાત આખાના દાખલા આપી શકીએ કે ચારો તરફ ભાજપના લોકોને ગાભા મારું બનાવી દેવામાં આવ્યા છે અને કોંગ્રેસના અને આપના વ્યક્તિઓ ભાજપમાં નેતા બનીને બેઠા છે. તો સ્વાભાવિક છે કે વર્ષોથી જે માણસે કોઈ અપેક્ષા વગર પાર્ટીનું, સમાજનું કામ કર્યું હોય તો ક્યારેક એનું સન્માન થાય, કદર થાય એવી આશા તો બધાને હોય. કોઈને વડાપ્રધાન બનવું ન હોય પણ પોતે આપેલા યોગદાનની નોંધ લેવાય, કદર થાય એટલી ઈચ્છા તો એક નાના માણસને હોવાની. જયેશભાઈએ જે કામ કર્યું છે હું એને બિરદાવીશ, હું તો એને અભિનંદન આપીશ કે બધાય જો ભાજપમાં થોડું થોડું આવું જયેશભાઈ જેવું કરતા રહે તો ભાજપની બુદ્ધિ ઠેકાણે આવી જાય એમ છે. અત્યારે કોર્પોરેટ પાર્ટી બનાવી દીધી છે, ગુંડા બદમાશો અને માથાભારે માણસોના હાથમાં પાર્ટી છે, સારા સજ્જન અને સેવાભાવી માણસો સાઇડલાઇન થઈ ગયા છે. તો જયેશભાઈએ જે માથું ઉચક્યું છે, હું તો એમ માનું છું કે આ હિંમત બધાએ કરવી જોઈએ. અને ભાજપ અત્યારે કોઈ એવી સ્થિતિમાં નથી કે પોતાના માણસના અવાજને દબાવી શકે, એને સાંભળવું જ પડશે.
અચ્છા, તમે કહી રહ્યા છો કે ભાજપ એવી પરિસ્થિતિમાં નથી, એને અવાજ સાંભળવો જ પડશે, પરંતુ જે રીતે લોકસભાની ચૂંટણી બાદ આ ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયા, આજે નારણ કાછડિયાનો પણ એક્ઝામ્પલ સામે આવ્યો, નારણ કાછડિયાની પણ નારાજગી સામે આવી. આ નારાજગી હવે ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીમાં હજુરિયા ખજુરિયા તરફ લઈ જઈ રહી છે પાર્ટીને. આપ શું વિચારી રહ્યા છો?
નહીં નહીં, એવું ખજુરિયા બજુરિયા ને અત્યારે મજૂરિયા છે. આ ભાજપ માટે મજૂરી કરે છે. હજુરિયા થઈ ગયું, ખજુરિયા થઈ ગયું, હવે આ ગાભા મારું મજૂરિયા આવ્યા છે. જે નારણભાઈ જે શબ્દો બોલ્યા, એક વસ્તુ સમજો કે નારણભાઈને બની શકે કે એને ટિકિટ ન મળી કે બીજો ત્રીજો વાંધો હોય ને એ બોલતા હોય, એવું બની શકે. પણ એ શબ્દો પાછળ છુપેલો જે ભાવ છે અથવા એ શબ્દોનો અર્થ છે ને, એ તો વ્યાજબી છે. એને શું કીધું કે જેને સારું ભાષણ કરતા ન આવડતું હોય, લોકોના મુદ્દો બોલતા ન આવડતો, એવા માણસને ટિકિટ આપવામાં આવી. તો ભાજપ વાળા એવું કહે છે કે ભાઈ ભાજપ તો એવી મોટી પાર્ટી છે કે ભાજપમાંથી તો ગધેડો ચૂંટાઈ જાય. પણ ગધેડો ચૂંટાઈ જાય એવી શક્તિશાળી પાર્ટી હોય એનો મતલબ એવો થોડો છે કે ટિકિટ ગધેડાઓને આપી દેવી. કોઈ વ્યવસ્થિત માણસને તો કમસે કમ આપવી જોઈએ. ભાજપ મજબૂત હોય ને ગધેડાઓ ચૂંટાઈ જાય એમ હોય, એનો મતલબ એવો નથી ગધેડાઓ પકડી પકડીને ટિકિટ આપી દો. કેમ કે આખરે રાજકારણ છે એ સમાજની સેવાનું ક્ષેત્ર છે. કેટલી કરો છો કેટલી નથી કરતા એ બધી પાર્ટી અને નેતા ઉપર આધાર રાખે છે. પણ છે તો ક્ષેત્ર સેવાનું. સેવા ક્યારે થઈ શકે? જ્યારે આગેવાન પોતે સક્ષમ હોય, આગેવાન સમજદાર હોય. આગેવાન શબ્દ જ એટલે આવો છે કે જે આગળ ચાલે, સમાજને આગળ લઈ જવા માટે કામ કરે, એ જ તો આગેવાન છે. હવે અમરેલીમાં ને સુરેન્દ્રનગરમાં ને ભાવનગરમાં ને જે ઉમેદવાર મૂક્યા છે, આગેવાન છોડી દો, પીછેવાન નથી. શું બોલવું, શું કરવું, દુનિયા કઈ દિશામાં જીવે છે, ક્યાં લઈ જવાની છે, આ વિસ્તારના પ્રશ્નો શું છે, સમાજને શું સમસ્યાઓ આવે છે, પોલીસ સ્ટેશનમાં કેમ રજૂઆત કરવી, કલેક્ટર સામે કેમ બોલવું, અ બ કડની ખબર ન પડતી એવા માણસોને ભાજપની ટિકિટો મળી છે. મેં તો 3 દાખલા આપ્યા. અમારે ત્રણેય જિલ્લાઓ અમારી બોર્ડરમાં છે. હું ભાવનગરનો છું, સુરેન્દ્રનગર ને અમરેલી. તો સ્વાભાવિક છે કે તમે જ્યારે આગેવાન ન બની શકે એવા માણસને આગળ લઈ જવાની જબરજસ્તીથી કોશિશ કરો અને પોતાની પાર્ટીના બીજા નેતાઓને અન્યાય કરો, તો કોઈએ તો ઊભું થઈને બોલવું પડશે. અને જે બોલે છે, નારણભાઈ હોય કે જયેશભાઈ હોય કે જ્યોતિબેન હોય કે ભીખાજી ઠાકોર હોય, હું તો એ બધાને અભિનંદન આપીશ કે તમે આ ક્રાંતિ પુરુષ છો. ભાજપની તાનાશાહી સામે જે કોઈ માણસ બોલે છે, ભાજપમાં રહીને બોલે કે આમ આદમી પાર્ટીમાં આવીને બોલે, એ બધા ક્રાંતિકારી છે.
તમે એમને ક્રાંતિકારી કહી રહ્યા છો, પરંતુ તમારા જ પાર્ટીના ઘણા બધા નેતાઓ ભાજપમાં જતા રહ્યા છે.
પણ એ તો અમારે તો અમે નાના માણસો છીએ, આમ આદમીઓ છીએ. પ્રશ્ન એ જ હાલે છે ને કે અમારી જેવી નવી બનેલી, બહુ જાજી જૂની ન હોય એવી તાજી પાર્ટીમાંથી લઈ જઈને ભાજપમાં મોટા મોટા હોદ્દાઓ આપે છે અને ભાજપના લોકો ગાભા મારે છે. પ્રશ્ન જ એ છે ને, પ્રશ્ન જ એ છે કે 40 વર્ષથી ભાજપ ભાજપ કરવા વાળા લોકો ગાભા મારે છે, આપમાંથી આવેલો માણસ મંત્રી બની જાય છે સંગઠનમાં. તો તકલીફ જ એ વાતની છે કે તમે ભાજપ વાળાનો દાવો એવો છે કે ભાઈ આ તો વિશ્વની સૌથી મોટી પાર્ટી, તો વિશ્વની સૌથી મોટી પાર્ટી નહીં, એનું નામ રાખો વિશ્વની સૌથી મોટી ગાભા મારું પાર્ટી. નેતા તો કોંગ્રેસ અને આપમાંથી જ લાવવાના છે. વિશ્વની સૌથી મોટી તો ખાલી ગાભા મારું પાર્ટી વધી. નેતા હોત તો તમે તમારા માણસોને ટિકિટો હોદ્દાઓ આપ્યા હોત. તમારી પાસે ક્યાં નેતા છે? ભાજપના પ્રવક્તા કોંગ્રેસમાંથી લાવેલા જયરાજસિંહ છે. આમાં કોના? તો વિશ્વની સૌથી મોટી ગાભા મારું પાર્ટી અને નેતા લાવવાના બીજી પાર્ટીમાંથી, આ એના જેવું છે.
ગોપાલભાઈ, સવાલ હવે લોકસભા ચૂંટણીને લઈને, કારણ કે લોકસભાની ચૂંટણીનું મતદાન થઈ ગયું છે. આમ આદમી પાર્ટી 2 સીટ ઉપર ચૂંટણી લડી હતી. શું લાગી રહ્યું છે, આ બંને સીટ ઉપર શું થશે અને કોંગ્રેસ 26 સીટમાંથી તમને શું લાગી રહ્યું છે, કેટલી સીટ ઉપર જીતી શકશે?
સીટ વિશે તો મને એમ લાગે છે કે કંઈ બોલવું નથી, પણ બહુ સારું થશે. ભાજપની હવા નીકળી જશે. રિઝલ્ટ જે આવશે એનાથી ભાજપની હવા નીકળી જશે. થોડી ઘણી શરમ બચી હશે તો થોડીક શરમય લાગે એવું રિઝલ્ટ આવશે. અને 5 લાખની વાત તો ગાયબ જ થઈ ગઈ. શરૂ શરૂમાં આવ્યા 5 લાખથી જીતું, 5 લાખથી જીતી જાઓ, આમ લીડ તેમ લીડ. મતદાન ચાલુ થાય એ પહેલા 5 લાખ વાળી તો આખી ગેંગ જ ગાયબ થઈ ગઈ ગુજરાતમાંથી. અને વાત ત્યાં આવીને ઉભી રહી, જીતીએ તો એ બહુ થઈ ગયું. <laughs> 5 લાખથી શરૂ કરી હતી ચૂંટણી. જ્યાં પેલો માર્કેટમાં પેલો હરાજી વાળો બેઠો હોય, 101 101 કરતો હોય હરાજીમાં, પછી છેલ્લે એમ કે 21 રૂપિયામાં આપી દીધું. એમ 5 લાખથી જીતું, 5 લાખથી જીતું, મોટી મોટી ફાંકા ફોજદારીઓ કરતા હતા. અને આમથી લોકોએ આ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. 5 લાખ વાળી આખી ગેંગ જ ગાયબ થઈ ગઈ અને હવે તો જીતી જાય તો બહુ થઈ ગયું. પણ આ વખતે 26 માંથી 26 ભાજપી જનતા પાર્ટી વાળા જીતવાના નથી. શુભ શરૂઆત ગુજરાતથી જ થવાની છે, ભરૂચથી જ થવાની છે અને ઘણી એવી બધી સીટો છે ત્યાંથી શુભ શરૂઆત ભાજપની હારવાની થવાની છે અને લોકશાહીની જીતવાની શરૂઆત થવાની છે.
તમે કહી રહ્યા છો કે ભરૂચથી એ શરૂઆત થશે, ભરૂચનું રિઝલ્ટ શું લાગે છે? કારણ કે ચૈતર વસાવાને લઈને તમે પોતે ત્યાં ગ્રાઉન્ડ ઉપર ઘણા બધા દિવસ કેમ્પેનિંગ કર્યું હતું.
તો મેં કેમ્પેનિંગ કર્યું હતું એટલે જ હું કહું છું કે ગુજરાતનું ખાતું ખુલશે ભરૂચથી અને પછી ઘણી જગ્યાએથી ખુલશે, બધા નામ નથી લેવા, પણ ભરૂચથી ખાતું ખુલશે. ભરૂચથી ચૈતરભાઈ વસાવા સાંસદ બનશે અને લોકોનો અવાજ ઉઠાવશે.
તમને લાગે છે કે ક્ષત્રિય આંદોલન તમને લોકોને ફાયદો કરાવી ગયું? કારણ કે ક્ષત્રિયોનો જે વિરોધ હતો એ વિરોધ ક્યાંક ને ક્યાંક તમે લોકોએ એને વોટમાં કન્વર્ટ કર્યો?
ક્ષત્રિય સમાજનું જે આંદોલન થયું એનાથી અમને ફાયદો થયો કે ન થયો, કોઈ પાર્ટીને ફાયદો થયો કે ન થયો, એ બહુ ગૌણ બાબત છે. મુખ્ય બાબત એ છે કે લોકશાહીને ફાયદો થયો, દેશનું લોકતંત્ર મજબૂત બન્યું. ભાજપ વાળા બહુ ફાટ્યા ફરતા હતા, પોલીસ નો ડર બતાવે, બુટલેગરોનો ડર બતાવે, ગુંડાઓનો ડર બતાવે, લુખ્ખા તત્વોનો ડર બતાવે અને આખા ગુજરાતને વર્ષોથી ડરાવી ડરાવી અને ભાજપ વાળા દાદાગીરી કરતા હતા. આ પહેલી વખત એવું પડ્યું કે ક્ષત્રિય સમાજના આંદોલનના કારણે ભાજપના તમામ હથિયારો ટૂંકા પડ્યા. ક્ષત્રિય સમાજના આંદોલનના કારણે ભાજપની જે કાંઈ પણ ગુંડાઓની, બુટલેગરોની, બે નંબરના રૂપિયાની, પોલીસની શક્તિઓ કામમાં ન આવી. આના કારણે તો ચૂંટણી વ્યવસ્થિત યોજાણી, શાંતિપૂર્વક યોજાણી. નહીતર ભાજપના માણસો તો લુખ્ખાઓની જેમ ફરતા હોય છે મતદાનના દિવસે. આ તો ઓલો ત્યાંથી છોટાઉદેપુર સાઈડથી વિડીયો વાયરલ થયો એટલે આપણને ખબર પડી, બાકી વર્ષોથી ભાજપના ગુંડાઓ આ જ ધંધો કરે છે. તો ક્ષત્રિય સમાજના આંદોલનથી ભાજપની ગુંડાગીરી માપમાં આવી ગઈ, ભાજપના લુખ્ખા વેડા બંધ થઈ ગયા અને આ ચૂંટણીમાં ભાજપના કોઈ પણ ગુંડાઓ, લુખ્ખાઓ કે ગાભા મારવો એ સહેજે વાયડાઈ કરવાની કોશિશ નથી કરી, કેમ કે સામે ક્ષત્રિય સમાજ બૂથ ઉપર બેઠો હતો. તો ક્ષત્રિય સમાજના આંદોલનના કારણે આમ આદમી પાર્ટી કે કોંગ્રેસને ફાયદો થયો કે ન થયો એ તો બહુ નાનકડી એવી બાબત છે. મોટી વાત એ છે કે રાજપૂત સમાજે લોકશાહીને ફાયદો કરાવ્યો. એક જમાનામાં રાજાશાહી હતી ત્યારે એમણે જનતાને ફાયદો કરાવેલો. આજે રાજાશાહી નથી તો એમણે લોકશાહીને ફાયદો કરાવ્યો. આજે દરેક બૂથ ઉપર શાંતિપૂર્ણ રીતે કામ થયું. ભાજપ વાળાએ કોઈ વાયડાઈ કરવાની કોશિશ નથી કરી. શું કામ? ખબર હતી કે બહુ વધારે પડતા વાયડા થવા જશે તો બાપુ બેઠા છે સામે, બાપુ ધોકાઈ નાખે એવા છે. એટલે જે કંઈ થયું એ ખરેખર સારું થયું છે. ક્ષત્રિય સમાજનો આભાર માનીએ એટલો ઓછો છે. આ ચૂંટણીમાં શાંતિપૂર્વક રીતે, ન્યુટ્રલ રીતે, મુક્ત અને ન્યાયી રીતે જે કામ ચૂંટણી પંચ નથી કરાવી શક્યું એ કામ તો રાજપૂતોએ કરી આપ્યું. નહીં તો ચૂંટણી પંચ છે એ ઓલા દ્રૌપદી માતાના વસ્ત્રાહરણ કેમ દુશાસન ને બધી ધૃતરાષ્ટ્રની સભા જોઈ રહી હોય એમ એ તો લોકશાહીનું ચીરહરણ જોઈ રહે ચૂંટણી પંચ. બૂથોની અંદર બૂથ કેપ્ચરિંગ થાય, ગુંડાગીર્દી થાય, બૂથની બહાર બેફામ પ્રચાર થાય, પણ આ બધું જ બંધ કરાવી અને સારી ચૂંટણી કરાવવાનો શ્રેય રાજપૂત સમાજને જાય છે. લોકશાહીને ફાયદો કરાવવાનું કામ કર્યું છે. અમારો થયો ન થયો એ તો આ ચૂંટણી છે, બીજી ચૂંટણી, ચોથી ચૂંટણીઓ પછી ચૂંટણીઓ છે. લોકશાહી મહત્વની છે.
આપ કહી રહ્યા છો લોકશાહી મહત્વની છે. હવે સીધો ને સટ સવાલ, કેટલી સીટ તમને લાગી રહી છે? 25 માંથી કેટલી આવશે?
25 માંથી ભાજપની 25 તો નહીં જ આવે. ગુંડાગીર્દી કરીને એક જીતી ગયા છે તો ભગવાન એને સુખી રાખે, પણ હવે 25 માંથી 25 ભાજપને મળવાનું નથી, એટલે ભાજપ વાળાએ પોતાની રીતે હવે સમજી લેવાનું રહેશે.
તમે પોતે વોટ આપ્યો તો કે નહોતો આપ્યો આ વખતે? કારણ કે તમારી સીટ વરાછાવાળી જે છે એ સુરતમાં આવે છે, જ્યાં આગળ આ વખતે મુકેશ દલાલ એ બિનહરીફ ત્યાંથી સાંસદ બની ગયા.
સુરતની સીટમાં દલાલી થઈ ગઈ. કોને વોટ દેવો? દલાલી થઈ ગઈ સીટની. લોકશાહીમાં લોકસભાની સીટની જ દલાલી કરી નાખી, તો હવે શું બોલવું?
અચ્છા, ત્યાં આગળ કારણ કે ઓવરઓલ જે રીતની ચૂંટણી રહી એ ચૂંટણીને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે ક્યાંક ક્ષત્રિય આંદોલનનો મુદ્દો આવ્યો, ક્યાંક કોળી સમાજનો મુદ્દો આવ્યો, અને ઓવરઓલ તમે જોવા જાઓ તો તમારી મુતાબિક એવી કઈ કઈ સીટ છે જ્યાં આગળ ખરેખર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ખૂબ સારી ફાઇટ આપી?
એમ તો ઘણી સીટો છે, ઓલ ગુજરાતમાં ઘણી બધી સીટો છે જેમાં ઇન્ડિયા ગઠબંધનને ખૂબ, મતલબ હું તમને કહું કે વડોદરા સિટી, અમદાવાદ સિટી અને સુરત સિટી, આટલા સિટી બાદ કરી દઈએ તો બધી જ જગ્યાએ ઇન્ડિયા ગઠબંધનને જબરજસ્ત ફાઇટ આપી છે. અને તો દેખ, હું રિઝલ્ટ આવશે ત્યારે તો બધું ખુલી જશે, પણ આ 5 લાખની મોટી મોટી નારાબાજી કરનારી ગેંગ કેમ ગાયબ થઈ ગઈ? કહો મને. ગાયબ થઈ ગયા. જીતો ને 5 લાખ થી આવો તો 5 લાખ નો નારો આપવા વાળી આખી ગેંગ જ ગાયબ થઈ ગઈ ચૂંટણી પહેલા. એના ઉપરથી સમજી જાઓ કે ઇન્ડિયા ગઠબંધનનું કેટલી બધી તાકાત હશે. હવે કેટલી સીટો જીતશું, કેટલી નહીં જીતીએ એ તો પરિણામના દિવસે ખ્યાલ આવી જશે, પણ 5 લાખની હોશિયારી મારવા વાળા લોકો ગાયબ થઈ ગયા, એના ઉપરથી જ આ ઇન્ડિયા ગઠબંધનની તાકાત દેખાય આવે.
અચ્છા ગોપાલભાઈ, આજે અરવિંદ કેજરીવાલને જામીન પણ મળ્યા છે, એના ઉપર આપની શું પ્રતિક્રિયા છે?
અરવિંદ કેજરીવાલજીને દિલ્હીની જનતાએ એક વાર નહીં, બે વાર નહીં, 3 વખત પ્રચંડ બહુમતથી જીતાવેલા છે. એવું નહીં કે 2 સીટનો બહુમત કે 4 સીટનો, પ્રચંડ બહુમત, 70 માંથી 67 સીટો, 70 માંથી 62 સીટો, આવો બહુમત આપેલો છે. આમ છતાંય રાજકીય દ્વેષ ભાવનાના કારણે ચૂંટણી પ્રક્રિયાથી દૂર રાખી અને આમ આદમી પાર્ટીને અને અરવિંદ કેજરીવાલને ખતમ કરવાના બદ ઈરાદાથી નરેન્દ્ર મોદી અને અમિત શાહે એમને ચૂંટણીના એન સમય પહેલા ખોટી રીતે જેલમાં પૂર્યા. અમે તો આમ આદમી પાર્ટી હજુ કહીએ છે, પહેલા કહેતા હતા કે આ આખો કેસ જુઠ્ઠો છે, આ વાર્તા જુઠ્ઠી છે, આ ટકવાની નથી. ગમે તે દિવસે આ વાર્તાનો પર્દાફાશ થવાનો છે, જે પર્દાફાશ આજે સુપ્રીમ કોર્ટના એક નિર્ણયથી જાહેર થઈ ચૂક્યો છે. અરવિંદ કેજરીવાલજીને 2 જૂન સુધીના જામીન મળ્યા છે.
ભાજપની જે ઈડી છે, એક્સટોર્શન ડિપાર્ટમેન્ટ, એ તો એમ ઈચ્છતા હતા કે 2 મિનિટના તે જામીન ન મળવા જોઈએ, અને એના માટે એક અઠવાડિયાથી એટલી વાહિયાત કક્ષાની દલીલો સુપ્રીમ કોર્ટમાં કરતા હતા ભાજપના વકીલો, એક્સટોર્શન ડિપાર્ટમેન્ટના વકીલો, એટલી વાહિયાત દલીલો. હું વકીલ છું, અમે હાઈકોર્ટમાં અને ટ્રાયલ કોર્ટમાં અને ડિસ્ટ્રિક્ટ કોર્ટોમાં હું કામ કરું છું. સુપ્રીમ કોર્ટની અંદર રહેલા ભાજપે મૂકેલા ઈડીના વકીલો દલીલ કરતા એને તમે સાંભળો તો આપણને એમ થાય કે આ વકીલ છે કે નથી. એટલી વાહિયાત કક્ષાની દલીલો કરતા હતા એટલા માટે કે 2 મિનિટના જામીન અરવિંદ કેજરીવાલને મળવા ન જોઈએ. પણ સુપ્રીમ કોર્ટ તો સુપ્રીમ કોર્ટ છે, એણે આખરે ફેસલો સુનાવી દીધો. અરવિંદ કેજરીવાલજીને 2 તારીખ સુધીના જામીન મળ્યા છે, એ આવકારદાયક નિર્ણય છે. અરવિંદજીના આવવાથી કાર્યકર્તાઓની અંદર ઉત્સાહ વધશે, ઉર્જા વધશે, મનોબળ વધશે અને ઇન્ડિયા ગઠબંધનના માધ્યમથી દેશની અંદર મુદ્દાઓની શરૂઆત થશે. અત્યાર સુધીના ચૂંટણીના મુદ્દાઓ શું હતા? 2 ભેંસ છે ને એક ભેંસ લઈ જશે ને મંગળસૂત્ર લઈ જશે ને લોકર, આ કોઈ ચૂંટણીનો મુદ્દો છે? કેજરીવાલના આવવાથી હવે મુદ્દાની રાજનીતિની શરૂઆત બાકી બચેલા ફેઝમાં થઈ જશે. શિક્ષણ, સ્વાસ્થ્ય, રોજગાર, મોંઘવારી એવા મુદ્દાઓની એન્ટ્રી કેજરીવાલ સાહેબના માધ્યમથી થશે.
આજે તમે કહી રહ્યા છો કે આ મુદ્દા, કારણ કે આ વખતે પહેલી વાર પ્રધાનમંત્રી અદાની અને અંબાણીની પણ વાત કરી અને સામે રાહુલ ગાંધીએ કીધું કે ઈડી ને સીબીઆઈ મોકલી આપો જો પૈસા આપ્યા હોય તો. તમે શું વિચારી રહ્યા છો કે પહેલી વાર પ્રધાનમંત્રી અદાની અને અંબાણીની વાત કેમ કરવાની જરૂર પડી?
મને તમે બેન એમ કહો કે કોઈ પણ દેશના પ્રધાનમંત્રીનું કોઈ પણ એક કઈ વાક્ય હોય એને જનતાએ સાચું માનવું જોઈએ કે જૂઠું માનવું જોઈએ? કેવું માનવું તમે મને કહો? વડાપ્રધાન કક્ષાએથી ઓફિશિયલી બોલાયેલી વાતને જનતાએ સાચી માનવી જોઈએ કે જૂઠી માનવી જોઈએ? કયો મને.
સાચી જ હોય ઓલવેઝ.
ઓલવેઝ સાચી જ હોય, કેમ કે વડાપ્રધાન છે, એ ગંભીર, એનું પદ ગંભીર છે, તો આપણે એવું માની લઈએ કે એની કોઈ વાતની અંદર ગંભીરતા જ હશે. એ કોઈ થોડું મજાક મસ્તી કરવા વાળો માણસ છે કે કોઈ સર્કસની અંદર કોઈ રંગલો તો છે નહીં કે ગમે તેવું બોલશે લોકોને હસાવા. વડાપ્રધાને જો એવું નિવેદન કર્યું હોય કે 2 ઉદ્યોગપતિઓએ ટેમ્પા ભરી ભરીને પૈસા મોકલ્યા છે, તો દેશની ઈડી સીબીઆઈ શું કરે છે? મંજીરા વગાડે છે? મુજરો જોઈ રહ્યા છે દેશની અંદર? વડાપ્રધાન બોલે છે મતલબ વડાપ્રધાન પાસે પ્રૂફ હશે, વડાપ્રધાનને ખબર હશે, ટેમ્પાનો નંબર એ ખબર હશે, કયા રોડ ઉપરથી ટેમ્પો નીકળ્યો એ વડાપ્રધાનને ખબર હશે.
કેવા કલરનો ટેમ્પો હતો અને કઈ કંપનીનો ટેમ્પો હતો એ વડાપ્રધાનને તો જ બોલ્યા હશે. વડાપ્રધાન છે, કોઈ સર્કસનો જોકર તો છે નહીં કે ગમે તેવું મનમાં આવે એવું બોલશે. વડાપ્રધાન છે, ઓફિશિયલી બોલે છે, જાહેર મંચ ઉપરથી બોલે છે, તો કંઈક હશે તો જ બોલ્યા હશે. તો ઈડી ને સીબીઆઈ ને IT વાળા શું મુજરો જોઈ રહ્યા છે? અરવિંદ કેજરીવાલ જેવા નિર્દોષ માણસને તો એક મિનિટમાં પકડીને જેલમાં પૂરી દીધા. અને જ્યારે વડાપ્રધાન જે વાતને જાહેરમાં સ્વીકારે છે કે દેશના બે ઉદ્યોગપતિઓએ કાળું નાણું આપ્યું છે કોઈને, તો ઈડી વાળા કેમ ચૂપચાપ બેઠા છે, કેમ એક્શન નથી લેતા? કાં તો વડાપ્રધાન જૂઠ બોલે છે, કાં તો ઈડી અને સીબીઆઈ છે એ વડાપ્રધાનના પાલતુ પોપટ છે. બેમાંથી એક વસ્તુ હોઈ શકે.
બિલકુલ ગોપાલભાઈ, ચલો છેલ્લો સવાલ તોય પૂછી લઉં છું તમને કે ફાઇનલી તમે કેટલી સીટ આપી રહ્યા છો કે કેટલી સીટ ઉપર આ વખતે તમને રસાકસી જોવા મળી છે?
<laughs> બેન, તમારો ઉત્સાહ ખૂબ છે કે ઇન્ડિયા જીતવું જ જોઈએ, અને તમારો જે ઉત્સાહ અને જે
ના ના, મને તો ઉત્સાહ એ છે કે કેટલી સીટ ગુજરાતમાં આવી રહી છે, ભારતીય જનતા પાર્ટી આ વખતે હેટ્રિક મારી રહી છે કે પછી તમે લોકો એ હેટ્રિકને રોકી શકશો?
<laughs> હેટ્રિક બેટ્રિક ભૂલી જાઓ, હેટ્રિક બેટ્રિક ભૂલી જાઓ બેન. એમણે 5 લાખની લીડથી જીતવું, 400 લાવવું ને એ બધું ડિલીટ મારી દીધું છે. એટલે હેટ્રિક બેટ્રિક ભૂલી જાઓ. જાન બચાઈ તો બહોત પાયા. આ તો 2-5 સીટો 25-50 મતોથી જીતે તો ઠીક છે, બાકી ભગવાનનું નામ લેવાનું છે. આ વખતે ઇન્ડિયા ગઠબંધનની જીતવાની શાનદાર શરૂઆત ગુજરાતથી થવાની, હેટ્રિક બેટ્રિક વાળી વાત પૂરી થઈ ગઈ.
ચલો, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.